ગુજરાતના દક્ષિણ ભાગમાં સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને ભરૂચ સહિતના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અમરેલી, જૂનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ જેવા વિસ્તારોમાં વાવાઝોડાની સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. કચ્છના નલિયા અને ભુજ વિસ્તારોમાં પણ છાંટા અને પવનના ગતિશીલ પ્રવાહથી નુકસાન થવાની સંભાવના છે. હવામાન વિભાગની ચેતવણી અને એલર્ટ. આઈએમડી દ્વારા યેલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેનો અર્થ થાય છે કે આગાહી મુજબ ભારે વરસાદ માટે લોકોને સતર્ક રહેવું જરૂરી છે. ખેડૂતો માટે પણ સલાહ આપવામાં આવી છે કે તેઓ હાલમાં કોઈપણ કૃષિ કાર્ય માટે ખુલ્લા ખેતરોમાં ન જાય. પવનની ઝડપ ચાળીસમી કિલોમીટર પ્રતિ કલાક સુધી રહી શકે છે, જેને કારણે ટ્રાવેલર્સ અને નાવિકોને ખાસ ધ્યાને રાખવાની જરૂર છે.